તાત્કાલિક સારવારમાં એક ક્રાંતિકારી પગલું. મેરિંગો સિમ્સ હોસ્પિટલ દ્વારા ‘Urgency for Emergency પડેન શરૂ 422 લાઇફ માટે 60 મિનિટ' પહેલ સાથે મેરિંગો સિમ્સ હોસ્પિટલ તાત્કાલિક સારવારને વધુ મજબૂત બનાવે છે. આ પહેલ લોકોને જીવ બચાવવાની તાત્કાલિક પ્રતિક્રિયા કૌશલ્યથી સશક્ત બનાવવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. મેરિંગો સિમ્સ હોસ્પિટલ ગર્વથી ‘Urgency for Emergency લાઇફ માટે 60 મિનિટ' પહેલની શરૂઆત કરે છે. આ પહેલનો મુખ્ય હેતુ લોકોને જીવ બચાવવાના તાત્કાલિક પ્રતિક્રિયા કૌશલ્યથી સશક્ત બનાવવાનો છે. કાર્યક્રમ મગજના સ્ટ્રોક, હૃદયની અટક અને ગુંજવી જેવી ગંભીર તાત્કાલિક પરિસ્થિતિઓ દરમિયાન સમયસર અને અસરકારક હસ્તક્ષેપ સુનિશ્ચિત કરવા પર કેન્દ્રિત છે, જેથી જીવ બચાવી શકાય અને ગંભીર પરિસ્થિતિઓને ટાળી શકાય. આ પહેલ વ્યક્તિઓને સશક્ત બનાવે છે અને હોસ્પિટલની તાત્કાલિક સારવાર પ્રત્યેની પ્રતિબદ્ધતા વધારે છે, જેમાં મગજના સ્ટ્રોક, હાર્ટ એટેક અને ટ્રોમા જેવી ગંભીર પરિસ્થિતિઓનો સામનો કરવા માટે એક મજબૂત તંત્ર વિકસાવવાનું છે. મેરિંગો સિમ્સ
એટલે થોડીક પબ્લિક અવેરનેસ, પબ્લિક હેલ્પ તો જોઈશે જ, કારણ કે prevention is better than cure. Basic traffic rules, જો આપણે કારમાં સીટ બેલ્ટ ના પહેરીએ, ઓવર સ્પીડિંગ કરીએ, આપણે બે ત્રણ એક્સિડન્ટો જોયા છે કે યુથે ઓવર સ્પીડિંગ કરી અને કેટલા લોકોને ઇન્જર્ડ કર્યા છે. હેલ્મેટ ના પહેર્યું, એનો એક એક્ઝામ્પલ હમણાં જ અમારા પેશન્ટનો મેં બતાવ્યો કે હેલ્મેટ નહીં પહેરવાથી, નીલગાય ઉપર ફરી વળવાથી કેટલી બધી ઇન્જરી એને થઈ. એટલે પબ્લિકનું હેલ્પ, એમની અવેરનેસ અને બેઝિક ડિસિપ્લિન તો આપણામાં આવવી જ જોઈએ, જેની અવેરનેસ કે ન કરીએ તો શું થઈ શકે, કેટલું ડેમેજ થાય. પ્રિવેન્શન પછી અમારો પાર્ટ આવે છે કે જો ઓલરેડી આ વસ્તુ બની ગઈ.